ફરસાણવાળાની દુકાનમાં મળતી એકદમ ક્રિપ્સી, સુપર ટેસ્ટી આ ટિક્કીને બનાવી ખૂબ જ સહેલી છે. હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી ટિક્કીની રેસીપી. આ ફરાળી ટિક્કીનું સ્ટફિંગ બનાવવાની જ ખૂબી છે, જે ટિક્કીને ખાસ બનાવે છે. ચાલો તો શરૂ કરીએ સાવ સરળ રીતે. નવી રેસીપી શીખવા માટે આજની રસોઈ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી જ્યારે પણ નવી રેસીપી આવે સૌથી પહેલા તમને ખબર પડે. બહાર જેવી ટેસ્ટી ફરાળી ટીકી બનાવવી હોય તો તેના માટે મેં અડધો કપ શેકેલા શિંગદાણા લીધા છે. તેને ખાંડણીમાં અધકચરા ખાંડી લઈશું. મિક્સરમાં પીસવાથી ખૂબ જ બારીક ભૂકો થઈ જાય છે. હવે બાઉલમાં એક કપ પલાળેલા સાબુદાણા લેશું, જેને મેં રાતના પલાળીને રાખ્યા હતા, જેનાથી એકદમ સોફ્ટ અને સરસ ફૂલી ગયા છે. તમે ચારથી પાંચ કલાક પલાળીને પણ બનાવી શકો છો. હવે તેમાં શિંગદાણા નાખીશું. એક ચમચી લીલા મરચાની પેસ્ટ, એક ચમચી આદુની પેસ્ટ, એક ચમચી લીંબુનો રસ, એક ચમચી ખાંડ અને હવે એક મોટું બાફેલું બટેટું, જેને છાલ કાઢીને ખમણી વડે ખમણી લઈશું. અહીં ખાસ ધ્યાન રાખજો, બટેટાને કુકરમાં માત્ર એક જ સીટી વગાડશો, જેનાથી બટેટું થોડું કાચું રહે અને સરસ ખમણ થાય. તો હવે લીલા ધાણા ઉમેરીશું, કિસમિસ નાખીશું અને અડધું સમારેલું બટેટું ઉમેરીશું. સ્વાદ પ્રમાણે ફરાળ માટેનું સિંધવ મીઠું નાખીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લેશું. બસ, હવે હાથમાં થોડું સ્ટફિંગ લઈ આ રીતે ટીકી બનાવી લેશું. એવી જ રીતે બાકીનું બધું સ્ટફિંગ પણ વાપરીને ટિક્કી બનાવી લેશું. તો હવે ટિક્કી તૈયાર છે.
હવે પેનમાં થોડું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે ટિક્કી મૂકીશું અને ત્યાં સુધી બેક થવા દેશું જ્યાં સુધી એકદમ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી ન થાય. યાદ રાખજો, બેક કરતી વખતે ગેસની ફ્લેમને ધીમી રાખીશું, જેથી ટિક્કી અંદર સુધી સારી બેક થાય. તો એક સાઈડ સરસ બેક થઈ ગઈ છે. હવે બીજી બાજુ ફેરવીશું અને હા, જો બેક કરતી વખતે ટિક્કી તૂટી રહી હોય તો તમે તપખીરના લોટની સ્લરી બનાવીને તેમાં ડીપ કરી શકો છો. બહુ કામની ટીપ છે. તો ટિક્કી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે પ્લેટમાં નીકાળી લેશું. આવી જ રીતે બાકીની બધી ટિક્કીને પણ બેક કરી લેશું. તો બસ તૈયાર છે ગરમા ગરમ ફરાળ માટેની ક્રિસ્પી, ટેસ્ટી, ચટાકેદાર ટિક્કી. ઘર પર ખૂબ જ સરળતાથી બનાવી શકાય એવી આ રેસીપી, જેનો સ્વાદ બહાર જેવો જ લાગે છે. જો તમારે આ બંને ચટણીની રેસીપી જોતી હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. એકવાર જરૂરથી ટ્રાય કરજો. મિત્રો, રેસીપી કેવી લાગી એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. સાથે સાથે વિડીયોને લાઇક કરજો અને ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી રેસીપીની સાથે.